અધિવેશનમાં આપણા ભીલ સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે, પ્રગતિ માટે અને આવનાર સમયમાં સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે મહાઅધિવેશનમાં શિક્ષણ, આરોગ્ય, અંધશ્રદ્ધા, કુરિવાજો અને લગ્ન બંધારણ તથા વિવિધ વિષયો પર માર્ગદર્શન પૂરું પાડવામાં આવનાર છે. તો ચાલો આવો આપણે સૌ સાથે મળી આપણા સમાજ માટે આપણે પણ થોડો સમય આપી, થોડો સહયોગ આપી આપણા મિત્રોને સાથે લઈને લીમખેડા મુકામે આવો. તારીખ બે ત્રણ બે હજાર પચીસ રવિવાર સવારે અગિયાર કલાકે હસ્તેશ્વર મહાદેવના મેદાનમાં હાથીદરા, લીમખેડા. ચાલો લીમખેડા. આદિવાસી ભીલ સમાજના પ્રથમ સંમેલનમાં હાજર રહી એક ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીએ. ચાલો સમાજના ઉત્થાન માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે સમાજના સંગઠન માટે કંઈક આપી નહીં શકો તો ચાલશે, પણ આ અધિવેશનમાં આવો, બોલો, લખો, આપણી હાજરી આપો, એ જ આપણા માટે ખૂબ મહત્વનું છે. આપો લીમખેડા જાહું વીરાની સંગાથ, આપો લીમખેડા જાહું વીરાની સંગાત, ઘરવાળી હું ને જવા દે વીરાની સંગાથ, આપો સંમેલનમાં જાહું દોસ્તોની સંગાત, ગઈડી હું ને જવા દે મિત્રોની સંગાથ, ગઈડી હું ને જવા દે મિત્રોની સંગાત. પડ ભાયા વટવાળા ભાયા, એવો વટ આપો રાખ હું ભાયા, દાહોદ વાળા વટવાળા ભાયા, એવો વટ તમે રાખજો ભાયા, ઝાલોદ વાળા ડોફાઈ વાળા ભાયા, એવી ડોફાઈ તમે રાખજો ભાયા.